વેલેન્ટાઇન્સ ડે તે ખાસ દિવસ છે કે જ્યારે તમે તમારી લાગણીઓ વ્યક્ત કરો છો કે જેમને તમે ખૂબ પ્રેમ કરતા હોવ છો. ત્યારે 14મી ફેબ્રુઆરીનો દિવસ વેલેન્ટાઇન્સ ડે પ્રેમ કરનારા લોકો માટે ખૂબ જ ખાસ હોય છે. કોઈ પોતાના પાર્ટનરને લાલ ગુલાબ આપીને પ્રેમની અભિવ્યક્તિ કરે છે, પરંતુ અમદાવાદના ઈસનપુરમાં આવેલી વી. વી. પટેલ સ્કૂલે અનોખી જ રીતે આ દિવસની ઉજવણી કરી છે. વી. વી. પટેલ સ્કૂલ વેલેન્ટાઇન દિવસના બદલે સ્કૂલમાં માતૃપિતૃ વંદન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સાથે જ સ્કૂલમાં ભણતા તમામ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાને આમંત્રિત કરીને માતૃપિતૃ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે માતૃપિતૃ પૂજન દિવસ એટલા માટે કે પશ્ચિમી સંસ્કૃતિની અસરને ટાળી શકાય. આપણે ત્યાં પ્રેમ સબસે ઊંચી સગાઈ એ પ્રકારનું કહીએ છીએ અને ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય, આ પ્રકારની એક આપણી માન્યતા છે. અને ભારતીય સંસ્કૃતિનું જીવન દર્શન પણ જોઈએ તો સૌથી ઊંચી પ્રેમ સગાઈ એ પ્રકારનું કીધું છે. પણ ઘણા સમયથી પ્રેમનો એકદમ મર્યાદિત અર્થ થતો હોય એવું લાગી રહ્યું છે કે પ્રેમ એટલે કોઈ ગલીની અંદર વિદ્યાર્થીઓ અથવા બે છોકરો અને છોકરી ઊભા હોય એ એક જ માત્ર પ્રેમ છે એવું નથી. આપણે ત્યાં પ્રેમના પ્રતીક તરીકે જોઈએ છીએ કે રક્ષાબંધનનો તહેવાર એ ભાઈ અને બહેનનું પ્રતીક એ રક્ષાબંધન તરીકે ઉજવાય છે. ભાઈ બીજનો તહેવાર એ પણ ભાઈ અને બહેનના પ્રતીક, પ્રેમના પ્રતીક તરીકે આપણે ઉજવીએ છીએ. એટલે પ્રેમનો મર્યાદિત અર્થ નથી. માતા અને પુત્ર વચ્ચે પણ પ્રેમ છે, બાપ અને દીકરી વચ્ચે પણ પ્રેમ છે. એટલે કહીએ છીએ કે દીકરી વાલનો દરિયો, એ એના માટે જ કહીએ કે સૌથી મોટો પ્રેમ જે કહીએ એ પ્રકારનું આપણને જોવા મળે છે. ખાલી એક મર્યાદિત અર્થ વિદેશની અંદર એટલા માટે આ બધું જરૂર પડે છે કે ત્યાં ફાધર્સ ડે, મધર્સ ડે આ ઉજવવું પડે છે, કારણ કે માતા અને પિતા એ સંયુક્ત વર્ષ, 2 વર્ષ, 4 વર્ષ કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે. ભારતની અંદર લગ્નને એક સંસ્કાર તરીકે છે અને એ સંસ્કારને કારણે ભારતીય જીવન પદ્ધતિ એક આદર્શ જીવન પદ્ધતિ છે અને વૈજ્ઞાનિક પદ્ધતિ છે એવું વિદ્યાર્થીઓ પણ માને છે. ભારતની અંદર આપણે જોઈએ છે કે લગ્નની પરંપરા વર્ષો સુધી ચાલે છે, એની ઉજવણી વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ કરવી પડતી નથી. એનું કારણ માત્ર ને માત્ર એ પ્રેમ બધા વચ્ચે જળવાઈ રહેતો હોય છે, કુટુંબ વચ્ચે પ્રેમ જળવાય છે, પરિવાર વચ્ચે પ્રેમ જળવાય છે અને એને કારણે વિવિધતામાં એકતા, ભારત કી વિશેષતા એ આપણે જોઈ શકતા હોઈએ છીએ.
હું આ શાળામાં શિક્ષણ સહાયક તરીકે 3 વર્ષથી ફરજ બજાવું છું. શાળાની અંદર અમે દર વર્ષે અનેક કાર્યક્રમો કરતા હોય છે અને ખાસ કરીને એવા કાર્યક્રમો તો વહેલી તકે કરીએ છીએ કે જેનાથી બાળકોની અંદર સંસ્કારોનું સિંચન થાય.
કે અત્યારે વેલેન્ટાઇન ડે આ પાશ્ચાત્ય સંસ્કૃતિનો તહેવાર છે. આપણા ભારતીય સંસ્કૃતિ અત્યારે દિવસે ને દિવસે આ બધી વસ્તુઓને બાળકો ભૂલી રહ્યા છે અને આ જ આપણા ભારતનું ભાવિ છે. તો બાળકોની અંદર આવા સંસ્કારોનું સિંચન થાય. બાળક અત્યારે મા બાપ કરતાં વધુ સમય પોતાના મિત્રો સાથે, પરિવાર સાથે નથી વિતાવતું, પણ મોબાઈલ સાથે વધારે સમય વિતાવે છે. તો બાળકોની અંદર આવા સંસ્કારોનું સિંચન થાય તે હેતુથી અમારો ઉદ્દેશ છે કે અમે આવા કાર્યક્રમ શાળામાં ઉજવીએ.
આજનો કાર્યક્રમ અમે સ્કૂલમાં દરેક વિદ્યાર્થી પોતાના વાલીને અહીંયા બોલાવીને લાવે છે અને આજનો દિવસ અમે માતા પિતાનું પૂજન કરીને ઉજવવાના છીએ. ભારતીય સંસ્કૃતિને લગતા આમ તો બધા જ તહેવારો અમે ઉજવીએ છીએ અને જ્યારથી હું આ સ્કૂલમાં ભણું છું, એટલે કે માધ્યમિક ધોરણ 9થી ભણું છું, ત્યારથી હું આ જોતો આવું છું કે આ તહેવાર અમે અમારા સ્કૂલમાં ઉજવીએ છીએ.
મારી છોકરી અહીંયા લગભગ નવમા ધોરણ સુધી અહીંયા જ ભણી છે. સ્કૂલ તરફથી આ સૌથી સારો કાર્યક્રમ છે અને આ જે વેલેન્ટાઇન ડે છે એ તો મનાવવો જ ના જોઈએ. એ આ જે આનાથી સૌથી સારો પ્રોગ્રામ બીજો કોઈ હોઈ નહીં શકે. સ્કૂલ બધા જ સારા પ્રયાસ કરે છે. મારી છોકરી અહીંથી એક બાળ વર્ગથી નવમા ધોરણ સુધી અહીંયા ભણી છે.